દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ રોજ રોજ છોકરો દસ લઈ જાય છે, વી લઈ જાય છે. આ પેલા સરપંચ કે જાદુગર આવ્યું છે. હવે સરપંચનું ઠેકવાનું નહીં, અરે ગામમાં પોણી લાવવાનું ઠેકવાનું નહીં, અને તરગારા લાવશી, એક દાડો જાદુગર લાવશી, એક દાડો વળી જુદું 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 રોજ લાવો. નિહાળીઓ છોકરો નિહાળમાં ભણતો નહીં, આ રોજ દસ રૂપિયા લઈ જાય, વી લઈ જાય. આ સરપંચને ચાલની પરવાનગી આલી, મારે સરપંચને મળવું પડશે. ચમ કા છોકરો રોજ ભણતો નહીં, આખી જાદુગર આવ્યું, બાપા જાદુગર આવ્યું, બરોબર. એમાં મારે આ સરપંચને કહેવું પડશે, સરપંચથી રજા આલી હતી એટલે પૂછી તો બે દાડો મારી પેલા આયા હતા નાટક વાળા, ચિયા પેલા સર્કસ વાળા, તે એ રે પેલું એક, અરે એ પેલો એક બૈરું ગામમાંથી નહીં દેખાતું જ નહીં, શિખર ઉઠાઈ જાય છે ખૂબ. અને આ સરપંચને ખબર નહીં પડતી કે આ આ બૈરું આપણા ગામમાં આ બે દાડો નહીં, અને એ સરગસ વાળા જોવા બધું લઈને આવ્યા હતા. તે એ સરપંચને બુધવારો જ નહીં, હમુરદો તપેલા જેવું મોઢું છે એનું. ના ના ટોકર ભરી ખાય છે અને દાડો ઊંઘે છે, વર તો રાખતો નહીં. બસ એ બે મોચો અને એક ઓજંગુ લઈને પડી રહે. મારે મળવું તો પડશે જ. સરપંચ, ઓ સરપંચ,
લે ખરા બફોળે તો ઊંઘવા દો, ખરા બફોળે તો ઊંઘવા દો. હું તારે હું નાહી જાય છે તારે આમ મરકી ઘેર.
ઓ તું મરેલો છે એટલું થોડું છે, ગામમાં કોઈ શું થાય છે એ ખબર પડે છે? આમ પડે છે?
અલે ગોમમાં હું થાય છે હું નહીં થતું એ તો
અરે આ ગામની વસ્તી હું કહેતો તો કે મને વોટ આલો, મને વોટ આલો, હું સરપંચ બનું.
બેહો આમ બેહો ગુડાઈ દો.
તે ભાઈ મન નહીં જઈશ તાન.
પોપટલાલ હું જાણો છું એટલે બોલતો નહીં, એટલે વધારાની ગરમી નહીં કરવાની.
તે સરપંચ ઝેરો, અત્યારે ગામનો પાડો ઝેરો જ હોય ના હોય. પેલું હું લાઈ લાઈ લાવો છો રોજ?
એટલે હું કેવું છે ચોખ્ખું કહી દે, હું હું લાયો છું ગોમમાં.
ચોખ્ખું જ કહું છું કે તાર હું મેલું રાખતો જ નહીં.
તૈન તૈન દાડા મોરીને પેલા હતા સરઘસ વાળા જતા રહ્યા. આવું કોણ સમય?
તો ખબર છે બીજી, આ તમે સરગત લાવો, એક દાડો તરગાળા લાવો, એક દાડો ચૌદસે લાવો.
હું સહી કે વાત હેડવા કર પછી અત્યારે એકદમ ખરાબ બફોરે તાવ કરવા આવી તે
પેલા સગન નું બહેરું ત્રણ દાડો નહીં એ આઈને જ્યાં સ્થાનનું કોઈ ખબર પડે છે?
ખોજી આવું.
તે હોજ જાવ છો કે લાયા છો તે ગામમાં?
હેડવાન કર, હેડવાન કર,
અરે આજે વાળો પૂછો, સરપંચ એકલું સરપંચ સરપંચ નું કરશો નહીં.
વધારાની દોડાઈ નહીં કરવાની.
અરે લહીન ઉઠાઈ ગયો છે તો એટલે હું મું એટલે હું કલ બીજા બહેરું ઉઠાઈ જા
અરે હું ઉઠાઈ જવો તો હું કઉ છું વધારાની દોડાઈ નહીં કરવાનો. ગામમાં હું લાયો છું ખબર છે તને?
લાયો છે ને
ત્રણ દાડો મોરીએ તું જ્યું, આવું કશું નહીં ગામમાં.
તમ કશું નહીં. આ છોકરો રોજ વીસ વીસ રૂપિયા લઈ જાય છે. પેલો આવ્યો છે ને પાછો કીસ પેલો એ જાદુગર વાળો.
અલ્યા છોકરો મા બાપ બધા આલી તારા મેલવા આવીએ તારા છોકરાને.
એટલે પણ ભણવા ખાવા લઈ જાવ સારું, આ તો ડાયરેક્ટ જોવા જતો રહે છે.
અલ્યા તું મારાઓને ભણાવી છે?
તો કોઈ હું તારા ઓલે ના પડાવું, મારા ઓલે પડાવું છું, પણ વીસ વીસ રૂપિયા રોજ લઈ જાય છે.
શું કરવા એટલે વીસ રૂપિયા?
એ લઈને આવ્યો છે ને બીજું પેલું આવ્યું છે ને કી જાદુગર જોવાનું
ક્યાં ગામમાં જાદુગર વાળો આવ્યો છે?
આપણા ગામમાં.
એ દોઢી વાત નહીં કરવાની.
દોઢી વાત સરપંચ તું કરે છે,
અલા મને પૂછ્યા વગર તરકાળો તો ગામમાં પેસતો છે.
પત્તી રજા આલી છે
ઓમ અધર તકીન બોલ, અધર તકીન બોલ. હું આમ બૈડો પઠામાં નેતું ગાલ્યું છે.
એટલે તારા જેવો થોડું છું હું.
ના તો પછી પછડીઓ ઓટીને ફર.
હું તો ધાબળો ઉઠું,
તું હેડવા કર, કશું તરગાડી નહીં નટાઈ નહીં આવી. હેડવા કરવાથી
તું સોલો મોલો. આ ઘરમાં ઘાઘરો ઉઠીને પડી રહે છે ને એ આમ વાર રાખવા રાખ, વાર રાખવાની.
અલ્યા કોઈ નહીં આવ્યું ગામમાં, કોઈ નહીં.
ઓહો
આ કોકને ભડકાયો એટલે નાઠો હોય
સરપંચ ભડકાયો છે.
નહીં આવવાનું પોપટલાલ મારા આગળ, પછી ઘેર નહીં આવવાનું રોજ રોજ જંગા.
ના ના, આ તો કોઈ આખડો છે તે ભડક્યો છે.
એટલે ઓય હું ભારી ગયા છો બધા.
ચાલ અરે હું એડોન કર સરપંચ, તારા ભમું ઠેકોનું નહીં.
હેડવા કરવાથી હેડ હેડવા કર, નહીં આવવાનું હોય એટલે તારા પછી
ના ના, અને તું આ અમારા આજે વાળો પૂછ્યા વગર આવો બધો નાટક વાળો લાઈન પેલા જતું રહ્યું છે બહેરું એ લાઈ આલજે.
વધારાનું પછી પંચાયતો નવો પર હું કઉ છું પંચાયત કરવી તો પંચાયતમાં બંધ, ઘેર નહીં આવવાનું.
તો પંચાયતમાં ગુડે જાક ઓય ઘેર ગફોલી હું પડી રહ્યો છે મોચામ.
એ દોઢી વાત નહીં કરવાની. કફુલી કફુલી
ચાલ ના ના પડી રહ્યો એક ગોદડું શંકુ લઈ.
પંચાયત નો ટાઈમ ખબર પડે છે કેટલા વાગ્યાનો છે?
અરે સરપંચ તને ખબર પડતી નહીં, ખબર પડે છે લખી દે કે આ ચોપડી હું લખવાનું અને હું લખશે.
હેડો હેડો આમ
લાયા છે આવડો મોટો ચોપડો ફરસી ખભા કરાય આવડો લાલે તો સરપંચ નું પડી મેં
હેડો હેડ આવો આવો બેહી જા પછી તે આબુ હોય તો
બેહવાનો જ છું આવતી ચૂંટણીમાં.
કાલ લઈને આ ખુરશી કલાક બેસ પછી.
હોવે આવતી ચૂંટણીમાં બેહવાનો છું.
એટલે પાપડ ઘેર ખાવા નહીં, પાપડ જેવો થઈ ગયો હેડ ન હોય ચૂંટણા વાળો ના પાડ્યો હોય તો એ નાટક લાવ્યો છું ગામમાં જોવા આવજે પછી.
તારા સી ગૌ ઘેર જોવા નહીં લાટે કોળો ગાઢી મેલજે,
હું બોલાયા છીએ તો રશિયા હાથ દાડા ને છેલ્લા દાડો ઉઘરાણું આવે ને આલ દેજે પછી.
નકર મારાથી કોઈ ભૂંડો નહીં. અરે હાલી દેજે. ઓવા આ ગાઢી મેલજે લગાવ જોયા જેવું થા.
હેડવા કર, હેડવા કર, આવી દે હેડ.
ઓવા
આઈ ગયા નાટક વાળા બધો તળગાળા સુધી બોલાબો છે તું જોજી.
હું કઈ કઈ થાચ્યો, કઈ કઈ આખા ગામની વસ્તી કા આવો ને લાવશો લે. આ પાડા સર આ આવને લખતા આવડતું નહીં, ઓસતા આવડતું નહીં. શું કરવાનું? કોઈ માનતું જ નહીં, માનતા જ નહીં. આખા ગામની વસ્તી છે ને આની બધી ગોડી જ છે. ભલ હું કઈ કઈ થાચ્યો કે તમે મને સરપંચમાં લાવો, સરપંચમાં લાવો, સરપંચમાં લાવો, તે કોઈ લાવ ચાલ હું.
કેમ મફતલાલ કરું છો?
અરે હા હા બાબુ, કેમ છે?
હા, તમે ચમ સાહેબ બોલો?
તને કોઈ ખબર જ નહીં?
ચમ
આ ગામનો પેલો લઈ સરપંચ
સરપંચ તો ખબર છે, સરપંચ બનાય આપણે.
ગધેડો
તમે જે ભાવ કધ્યારો
આ નાટક લાવે, પેલા તરગાલા લાવશે, આ જાદુગર લાવશે. પેલા છોકરો રોજ ના રોજ વીસ વીસ રૂપિયા રોજ માગે
મારો દરરોજ પચાસ પચાસ લઈ જોય.
અને મુક કઈ કઈ થાશે. અરે આ તરગાલા લાવે એના કરતી એને ખબર છે સરપંચ મારી
હા, ચમ તમને તો ખબર છે.
હું ચીવી પેલી એ કરું છે.
શું કરો તમે?
અરે હું નાટક વાળો જ છું એવું જણે સમજી લો. હીરો હા ડિસ્કો ઓમ ઓમ કરું આવડે કોઈ
પણ સરપંચ ને કે કરો કે કરો કે ના, તો હું જોઉં પેલા.
ડિસ્કો તો મને કરતા નહીં આવડતું. જો નહીં આવડતું
તો ક્યારે મચેરો તમે તો?
તે ક્યારે મળ્યો તાર પેલા શું કર્યું? બોલીને પૈસા લઈ જાય. અમે તો ક્યારે મળીએ.
હા
એક કામ કરો, આપડે બધા મોટા મોટા ભેગા થો અને કરો મીટિંગ.
બોલો. હા, પણ એમને તો મીટિંગ કરી. પેલો હવારમાં ઉઠી છોકરા લાવ ડોહા પચાસ રૂપિયા એમ કે છે.
એ તરગાળા લાવે, નાટક વાળો લાવે. અરે એના કરતી તો મને ચેવી એક્શન આવડે છે તને ખબર છે?
તમે બી આવરા પાછી.
હે ઢોલા હો ઢોલા
પણ એ તો ગીત ગવાય છે,
એવું તને આવડે છે?
એવું કરાય.
હા, એવું
પણ હું કહું છું, આ તરગાર આવશે કાલ જાદુગર ગામની વસ્તી ગોડી થાય છે એના પાછળ એમ તમ કહેતા નહીં તમે સરપંચ જાય.
થાય છે કે હું કઈ કઈ તમને બધાને આવડી જીભ હતી ને ગહાઈ ગહાઈ આટલી થઈ જાય.
હા, કોઈક ન્યાય લાભ પર એના માટે બધા ભેગા થાય.
લાવવો જ પડશે. હું કઉ છું ને પેલા મગન ને સગન ને અને બોલાય.
હા, કાર્યો ચોર એને કઈ પાવે ડપના રીચર છે એના બીજું કોઈ ને.
એ તો ડફલું સર, જો એ ડફલું સર, નરદમ ડફલું સર.
હા,
હેલો તા હેડી છું
તો ક્યાં જશું
હવે ઘેર જઈએ કે બોલો.
પોપટલાલ? ના છે અડો વાયકન ઉભા રાખો, દારા નહીં વારવાના.
દાડા તો વળવાના નહીં, દાડા વળી ગયા.
તા પછી ગોમસા આવડું ચકરું મોટી જેવરું અને કાલ ઉઠીને તરગાર આવશે. પેલું કહેવાય નાટક વાળા આવશે, આ તો જાદુગર આવે છે.
આવો આવો ને હું તમને બધાને પેલું એ કરી કરીને તાજો પણ તમે હમુડા હોભળતા જ નહીં ને.
પણ હું તો હોભરી લીધો છે હવે તો.
હવે તો હું એક કામ કરો છો, મને સરપંચમાં લાવી દો.
હા, આ પાંચ વાર હા ખાઈ તમે હવે.
આ કેટલા વર્ષથી આ બોર બગડે છે, હજી હોશ કરાયો નહીં.
હું એમ કહું છું, આ ગામમાં કાવડી જાદુગારી ખર્ચા જો કરણી કરતો નહીં સરપંચ. પેલો રોડ અધૂરો મેલ્યો, ખાડા ખાચા થઈ ગયા છે.
કર્યો જ છે કે પડો એમો
તાન ના રાતે રાખવા મીટિંગ પછી કોક
કરી જ દ્યો,
કોક તો ગોઠવવું પડે.
ગોઠવવું જ પડે.
जादूगर का जादू हाथों का कमाल है, करते हो तुम कैसे सबका ये સવાલ હે.
હું ભાઈ ભાઈ
જાદુગર છું અને આ ગામમાં સરપંચ નહીં, ઈવન ઘર કેટલા આવ્યું?
ઓય ગોમા બોમા નહીં આવવાનું જાદુ બાદુ લઈને.
સરપંચ જ કીધું સર કાંઈ જજો.
એ સરપંચ આખો દાડો નવરો બે હેરા જાદુ બોલાવે છે.
તે મને સ્પેશિયલ કોન્ટેક્ટ કર્યો છે, હું બહારથી આવેલો વિદેશથી.
તે ઓય નહીં આવવાનું ગોમા બોમા, પૈસા પૈસા ના આવે જાદુગર લઈને આવી ગયા.
તે પૈસા નહીં મળે કશું નહીં, દોડા તો હાલશો કે?
ઓય અમાર ખાવા દોણા નહીં, હેડો ઘઉં વાઢવા પૈસા આલશું.
સરપંચ નું ઘર બતાવજો તમે પેલા.
એક કામ કરો, એક જાદુ કરીને બતાવો પેલા.
બોલો, જાદુ જોવું છે?
ઓહો
જાદુ તો મારો જોયે કે તો જોજે
જોવા તો તાણે ઉભા રહે છીએ, એમને એમ નહીં ઉભા રહે.
ભાઈ. ગભરાઈને બે ફોન મરી ના જતો તો હવે મારા
એ ગભરાઈ જાવ બીજા અમે નહીં.
ભલ ભલા ગભરાઈ જશે એવું જાદુ જોઈને તો હવે તમે પકડો.
હાથ બતાવી દે હેડો તાણ.
હા જોયું
એ આ કેવું જાદુ કર્યું?
શું થાય ભાઈ ના કે આ તો તો જોયો શક નહીં. જો આવું થયું. શું થયું ભાઈ? જીવસક જતા રે
તમારે જાદુ જોઈને ગભરાઈ ગયો તો.
કે આ તો જોક નહીં કે જોયો શક નહીં. આ ભલ ભલા ઈ આટી જોશો હવે.
હું જ કહું તમે સાદું જાદુ કરશો.
આ તો ઓરિજિનલ જાદુગર છે, નહીં જોતો. ચોકન સરપંચ ઘર આવી ગયો.
સરપંચ નું કરો અત્યારે સીધા જજો, વળી જજો, ઓમ જજો, ઓમ જજો, આવી જજો.
હા લાડો હવે એ તો હું જોઈ લ્યો.
જાદુ તારો જબર કરતો હતો, જવું પડશે વધના જોવા.
પેલા ભાઈએ કીધું તું આમ જજો ને આમ જજો ને, હજુ તો સરપંચ ઘરે દેખાતું નહીં. પેલું આમ જાય છે શેરી ને કોમ જાય છે. આ મારા ચી સાઈડ જાને જ હું તો વિચાર કરું છું. જાદુગર ગામમાં આવીને જ ભૂલો પડ્યો છે સરપંચના ઘેર જવું તો પડશે. એ સાઈડ કોઈ દેખાતું એ નહીં. હા, એક કાકો બેઠા લાગે છે. કાકા, ઓ કાકા, હું કરાવો કણ
ઓ ભાઈ, અલે આ મજૂર આયા એ વરિયાળી ઉતારા ક્યાં નાસ્તો મેં ચા બનાવું.
તા મેલો તે આપણા તમારા ગામના સરપંચ નહીં એવા નીકળ જાન હતું.
વાહ બોલ.
સરપંચ નહીં તારે લે જવું લે.
વાન તો કયો તો પાહુ હમણાં પેલા જેવું કરશી તો કેવા દેવું કરશી.
હા, બે ચા પીવું હોય તો.
ના ના, હું તો જાદુગર છું. હવે ચા ડાયરેક્ટ મંગાવી દઉં, ડાયરેક્ટ આવી જાય મારે.
હા, જાદુગર
તાન જાદુગર છું. આ તમારા ગામના મને બોલાય છે જાદુ કરવા તમારા સરપંચ નહીં.
હું વાત કરી, આ પેલું અલગ થઈ જાય બધું જાદુ કરે રહ્યો.
તાણ તાણ એ જ જાદુગર મેન. તમે કયો એવું થઈ જાય, પણ તમારા ગામમાં એક નતો એક પીરો ધબ્બા વાળો, એ કે જાદુગર ના હોય ના હોય.
હા હા, તે હું છે મોડું જાદુ કરી તું.
જો ઈવન જેવી વાત તમે કરી છે,
હા, એમનું તો નામ હોને ભાઈ, તું તો યાર ભિખારી હોય, તું તો માગવા નહીં આવતો.
પણ એને હું જાદુ કરું અને તમે જોયું છો ખરા?
હા, જાદુ એક કામ કર, આ હું હળગાવું ને તે પેટી લાવીને બરાબર તે આટલું હળગાવી આલે તો હું મારું જાદુ કરી હેડ.
હા હા,
આટલું મને હળગાવી યાર.
તે એ હળગા હું આમ કરું ને આમ તો હળગી જાય.
હા, આમ આમ કરવા કર હળગાવી પેલા તો મોનું ભાઈ, હું ભાઈ સરપંચ ઘેર મેલવા આવું તને.
મારે એમ જોવા ના મારે એમ જોવા ના હોય, હું ના મારી ઓશોથી હળગી જાય છે.
હા, કેમ ના હું જતો નહીં ને હું હળગાઈ ગયો.
ઓવ ઓશો હળગાય તો તમે કહો તો ઓવ એમ તો ઇતના ના હળગી જાય.
હા,
એ તો થોડો બોલો એવો બોલવું પડશે મારા. ઓવા એ તો ઓવા તાણ
મંત્ર બોલવો પડે. શું વાત કરી લે, આજે હળગાઈ છે, જે મારે તા મેલવો ઓય તો હળગાઈ હળગાઈ મારે ભડકો થઈ જાય કે તા ઉકલી જાય મારા.
એટલે જોયો છો આ સુવાનો હશોમાં ભડકો નાખે નીકળ હળગ છે હવે.
હા, તે હળગાઈ લે કે હાર્યો.
તાણ પણ તમારે એક નહીં પેલો પેલો જબ્બાવાળો એ કે બતાવો બતાવો બતાવ્યું ને બે ભણ થઈ ગયો હવે.
હા હા,
ના
અરે પણ હારી હળગાઈ લાવ તો માનું હું યાર,
પણ નહીં ને એ મરી ગયો હોય ભાઈ તો હમણાં મારા મારું નામ ના આવે કે જાદુ કરે મહી નાખ્યો.
સર્કલ થી જાદુગર લાગતો નહીં તું.
જોવું છે જોયો છો
હા, હળગાઈ તું યાર, હળગાઈ કાઢી માથાકૂટ કર્યા વગર.
જો તાન આગળ તો જો જોઈ લો જોઈ લો.
હા, અરે એ એ ચેના હળગાવી લે.
ઓશોમય ક્યાં તો હું જાદુ કરશું.
અરે અરે તું સાચું હળગાઈ લે.
ઓશો હળગાઈ દીધું ઓશો તાણ જો તો નહીં જાદુ કરો હવે.
હા,
હવે કઈ દે સરપંચ ઘેર તો થઈ જવાનું.
સારું મોનો ના મોના, અરે કોક લઈને આવ્યો છો, હળગાઈ તો દીધું અને ના તો અરે સાચું હોય છે મને લાગે. મને તો લાવો સરપંચ ઘેર જવા દે.
ઓ કાકા મારે જવાનું છે સરપંચ આઈકર કે મારે
હા હા, લેવાડો, હું મેલવા આવું. હા, એ તો હું આવીને બધું કરું.
આ નાસ્તો
આ તો ભરાયેલો છે, કૂતરો નહીં ખાય. હું તમે મેલીને આવું સરપંચ.
મો કહેતો તો તમે કયો
હા, તે સાચું લા જાદુ કરો તમે.
હજુ મોના તો નહીં તમને ના તો બીજું બતાવો કોઈ.
હા, ના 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 ના, એક આટલું બાઈક થઈ ગયું.
ઓ બા હા હા
તે હું કહેતો હતો પદના કણ સરપંચ ઘેર જોવા તે ખેલ કાઢશો.
સરઘસ કાઢવાનો છે આખા બધા ટિકિટ છે પણ મારતો હવે.
પદના પેલા આવીને બેસી જવું જોવા.
આ તમે પેલો કોમેડી નહીં પેલા સરઘસ વાળો એવો જ છે મારા.
હા, ઓ હા,
પણ હું હું ખબર છે હું ઓછું કહી દો.
તું તો આ હળગાય એટલે ભાઈ તું તો જાદુ બંધ કરતો હશે કે?
જાદુગર.
હા એ તો કહું દાન.
તાણ હા
અરે હું કઈ ખબર હે, આમાં ત્રણ દાડા મોડી પેલા સરઘસ વાળા આવ્યા હતા, તે પૈસા લૂંટીને જતા રહ્યા ને એક બહેરું લઈને જતા એવું કરવાનું.
તે આપણા એવું નહીં કરતો, હું ધારું ના તો હાલ ઉડી જતો રહું, ગાયબ થઈ જાઉં, એવું બધું આવડે છે મને તો.
હા હા
પણ મારા આમ મારો ધંધો કરીને જ ખાવા જોવો છે, હરામનું નહીં ખાતો હું બાપાવ.
લેલો ગાય ગાતા લ્યો તમે સરપંચ ને લઈ જાઓ જો જો.
સરપંચ એકલા જ લઈ જાઓ, ઓ ના બીજે ના લઈ જતા મને.
વાહ ના યોન ઘરે લઈ જતો તમે સરપંચ. લ્યો
ઓ સરપંચ આવી જાણ છે.
હા સરપંચ,
હવે સરપંચ
આ નવા તો અહીં રોજ રોજ ઉઠીને મુરત્યા લઈને સરપંચ ના ઘેર આવો છો.
મહેમાન, હા મહેમાન મહેમાન લાવે તમે સરપંચ તમારા ઘેર.
તમે સરપંચ છો, તમે
કોણ? એ એ આગળ આગળ આગળ.
તમે ફોન નતો કર્યો મને જાદુગર.
હા
તાણ
લે બોલશો નહીં લે, આ તો જાદુગર ચો છે.
હેટ વધી.
અલે
આવડો મોટો થયો, આ હાઈટ પહોંચ્યો, એક થી હાઈટ પહોંચ્યો છું. જાદુગર વાળા બધા જોયે આ છી.
અત્યારે શું કરી ખબર? હા હું પેટી નતો લાવ્યો બરાબર, તે મૂકો આરે કે હું જાદુ કરું સરપંચ ઘેર જવું, તે મૂકો હળગે આવજે, તે ભડકો કર્યો મારા બેટાએ.
અરે આ સપનું હશે. હેટ વધી.
સરપંચ,
અરે તમે માનતા નહીં સરપંચ યાર.
ઓ સરપંચ ચોકન નાખવાનું છો કે મારું ચોકન રહેવાનું છે આટલા?
ના માનો મો. એ એ ગજાળા હેટ મારા. હું કઉ છું ના બધી હેડવાન કરો.
હા
અમાર ગામમાં કોઈ આવો તરો તરગાળીઓ તુળો તુળો નહીં જોતો મારે.
હું તો જાદુગર છું, અવળું બવળું બોલતા ના નકા તમે
હેડ હેડવાન કર, વધી હેડવાન કર.
અરે સરપંચ ભાઈ બોલશો ને કે યાર,
સમજાઈ દેજો ભાઈ,
અલ્યા બાર ગોમ નો આઈને તું મારા હમુ પાછો ગરમી કરી દો.
હું જાદુગર છું એટલે મારા પૈસા
અલ્યા એ પાછી સરપંચ હોમી ગરમી કરી દો.
કહી દો ભાઈ. ઓ કાકા કહી દો નકા પછી સરપંચ ના
તમે સમજાવો
એ ગરમી નહીં કરવાની મારા ઓગળાઈન.
ક્યાં મોન છે તમે?
હું સત એટલે પણ મોનું હું હું મોનું કે
લેડો તા હું જાઉં છું તાન,
અરે ભોરકભાઈ યાર, તમે એક કામ કરો, તમે એને કોક કયો કે હારી કરીને બતાવી દો, કરી દે આવ્યો યાર.
જવા દે નો ને. હું કરું?
સાચી વાત તમે કયો?
હે ઓય
હા તમે સરપંચ
જાઉં છું હું ઘેર.
કોમન તારું કોમ છે.
વાય કે યાર જાય તું ચોકાન જતો રહીશ યાર.
જાદુગર છું, આવું આવડું બોલશે નહીં ના ખડગાઈ દિયો આવું અશોથી મારી.
તારા માર ગોમમાં તો રહેવું હોય તો હું કહું એમ કરવું પડશે તારે હાલ તાત્કાલિક.
હા
તું એમ ના કહેતો કે કાલ આઈને બતાવી ગયો.
હા લા તમે કે હાલ બતાવો પણ જોવાની તાકાત જોવો તમાર મોય.
અલ્યા જોવાન તો તું તો મોટો થોડો રાક્ષસ થઈ ગયે.
તમારા ગામમાં પેલો જબ્બા વાળો છે કોઈ?
ઓમાં ઈ પાછળ ના હું કઉ છું.
ઓય મેદાનમાં આવો, આ મેદાનમાં હોય હવે વાત કરો.
પેલા જબ્બા વાળો ગામમાં છે કોઈ?
અલ્યા હું કહ્યું કે તારા પીડાની પીડીની લાલની પકોડાની શું વાત છે કે
એ કે હોમાં મળ્યો, હું કહું સરપંચ નું ઘર બતાવો. એ કે કોણ હો? હું કહું જાદુગર. એ કે બતાવો જાદુગર. બતાવ્યું ના તે બે ભન થઈ ગયો તો હવે
એ બે ભોન થો એ બીજા આ સરપંચ નહીં, તને ખબર નહીં હજી.
આવો આને ભૂખો હડકાઈ દીધું તમે એ
અલ્યા બધો રંગ બાયલા છે અમારા ગોમના.
અરે મોન એવા નહીં ભાઈ,
બતાવો.
અલ્યા ગોમમાં ડોહામ ડોહો હું હોય ને તો જ કાઠો છું.
તમે બોલો તાણ કચિયું જાદુ બતાવો બોલો.
જો પછી જાદુ નહીં કરીને બતાવી ને તો લેબડો અવળો બોધી નેતો ભડકો કર્યો પછી
પણ સરપંચ આ વખત તમારી જોડે ટિકિટ લેવી છે,
જીવ તો બાળી કૂટો પછી એમ ના કેતો.
તમારે જાદુ જોવું છે?
હું કવિ જાદુ અત્યારે બતાવ્યું તો હતો.
તમે કયો રહી પણ હજાર રૂપિયા લો પડશે જાદુ ના હોય.
અલ્યા હજાર ને પાંચ હજાર રૂપિયા લીધા. હું વાતમાં પેલું એ વળી
બોલો તાન તમે બોલો.
આ તું લે તું ના તાલી. હું કઉ છું હું ઉભો રહું ને કોર તો ફેર તું થઈ જજે, હું જોઉં એક નો અનેક થઈ જા.
હા અને થઈ જહી. હવ ભરે જલ તાના તાન.
હા લાયો, હું ઉભો રહું છું. એવો ગોળો ગુંઠવ્યો છે ને એકનો અનેક તો અત્યારે ભૂત સિવાય કોઈ ના તો જનસદ થવાનો છે. લેબડો બંધી મારું
સરપંચ આય તો આટલા ઉભા રહેજો.
આ ઉભો રહ્યો લે.
આ લીટું કરું છું એના બાના ના કરતા
આ તો તે હું એ દોડી નાખો, તારે તો દોડવાની જરૂર છે લ્યા.
કોડે સોફેર થઈ જશે. મારા જેવા જશે પણ જોઈ શકશો
હું તો ઉભો રહું છું, જોઈ એમ તો બધું જોઈ નાખ્યું, પણ હું કઉ છું ભૂલો પડે તો પાછું ખબર છે ને ભડકો કર્યો પછી આખો દાડો થઈ જશે અમો નો અમો.
જોઈ શકશો. હા હવે થઈ ગયું છે. જોઈ લેજો ઓછો આમ ના કરી દેતા પછી
એટલે કોઈ વિધિ કરવા તો હજી જવાનું નહીં કે
કશું જ નહીં. તમે આ કોવેન્ડર ના બાના ના કરતા અને જોઈ લેજો કમ્પ્લેટ
હેડ ને ભડકો કરવા મારો તૈયાર જ કરવો પડશે.
જોઈ લેજો. હો
આ કળયુગમાં કોઈ અલ્લુક થયો નહીં, તારા જેવા ટોપળિયા થતા છે.
સરપંચ, અરે સરપંચ સરપંચ હું થયું?
આ તોહી આ નાટક લાયો છે આવો
તાકાત ના હોય તો હોલ્યા જોવા કેતા છે. ભલ ભલાનો ટૂટો નીકળી ગયો. હવે
ઉભો જ પણ ચોકન ભણવા ગયો તો તું.
ભણવા નતો ગયો.
હા આ વિદ્યા હું જાણું છું, કોમડું દેશ સિવાય આ વિદ્યા તો જાણીને આવી જ ના.
જોણો છો તાર તમારું ક્યાં તો વિદેશી છો, મોબાઈલ નો છો. હવે
તું તારે આવી જજે હોદાથી ચાલુ જ કરી દે ના હોય તો પાંચ હજાર રૂપિયા લઈ જજે હોદના ઘેરથી.
જોવો સા જોઈએ એક બીજો રોલ બીજો જોવો સા
બીવાયો તો નહીં ને પેલો બાલવીર ઉતરે એવો ઉતરે કે
જોયો છો? બારવી ના પઠ્યા ભૂસકો મારું હોય કણ અન જમીન આમાં આગી જતી રે બધી તાણ
મારે હેર હું જોઈ લઉં. હે હું તો મને જતો રહ્યો પેલો
ના શેટી રહેવાનું. અને તમારી છે જમીન
આપણી તે તેના ખાડો થઈ જતો, કુવો થઈ જાય સારું પાણી પીવા તો થા હાક.
ના પાણી ના થઈ જવા દેવાય. ન તમે ના ગોઠા પઈ હવે.
હારે ચાલુ કર.